અમદાવાદમાં વધુ એક હત્યાની ઘટના બની છે. સુરક્ષા અને સલામતી પર સૌથી વધારે સવાલો થઈ રહ્યા છે, કારણ કે એક બાદ એક હત્યાના બનાવો વધી રહ્યા છે અને અમદાવાદ અસુરક્ષિત બની રહ્યું છે. કાગડાપેઠ વિસ્તારમાં એક વ્યક્તિની હત્યા થઈ છે. છરીના ઘા મારી યુવકને મોતને ઘાટ ઉતાર્યો છે. કાગડાપીઠના જયેન્દ્ર પંડિત નગર પાસેની આ ઘટના છે. કાગડાપેઠ પોલીસ સ્ટેશનથી અડધો કિલોમીટર દૂર આ હત્યાની ઘટના બની છે. ક્રાઇમ બ્રાન્ચની ટીમે પણ તપાસ શરૂ કરી છે. જોકે આજ તત્વો પોલીસ માટે સૌથી મોટો પડકાર બન્યા છે અને અસલામત અમદાવાદ બની રહ્યું છે. છરીના ઘા મારી યુવકને મોતને ઘાટ ઉતારી દેવામાં આવ્યો છે. કાગડાપેઠ વિસ્તારમાં એક વ્યક્તિની હત્યા કરવામાં આવી છે. તો છેલ્લા એક સપ્તાહની વાત કરીએ તો એક બાદ એક હત્યાના બનાવોમાં સતત વધારો થઈ રહ્યો છે. કાયદો વ્યવસ્થાના લીરે લીરા પણ ઉડી રહ્યા છે, તો કાયદો વ્યવસ્થા પર પણ સવાલો થઈ રહ્યા છે અને સૌથી મોટો પડકાર હાલ પોલીસ માટે બન્યા છે, કારણ કે હત્યાના બનાવોમાં સતત વધારો થઈ રહ્યો છે. કાગડાપેઠ વિસ્તારમાં આજે વધુ એક વ્યક્તિની હત્યા થઈ છે. છરીના ઘા મારી યુવકને મોતને ઘાટ ઉતારી દેવામાં આવ્યો છે અને આજ મુદ્દે આપણી સાથે અર્પિત જોડાયેલા છે. અર્પિત, હવે અમદાવાદ અસુરક્ષિત બની રહ્યું છે, એક બાદ એક હત્યાના બનાવો વધી રહ્યા છે, વધુ એક હત્યાનો બનાવ સામે આવ્યો છે.
બિલકુલ, એ એ વાતનો ઉલ્લેખ કરવો અથવા તો એ પ્રકારનું વાક્ય કહેવું કે અમદાવાદમાં હવે કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ કથળી રહી છે, તો એમાં સહેજ પણ નવાઈ નથી. એ એટલા માટે કે પાછલા એક સપ્તાહ દરમિયાન એક બાદ એક, એ ચાહે અસામાજિક તત્વોનો આતંક હોય, અત્યાર સુધી અસામાજિક તત્વોના આતંકના વિડીયો સામે આવતા હતા, પણ પાછલા દસ દિવસ દરમિયાન પાછલા દસ દિવસમાં કાગડાપીઠની હત્યાને આપણે લઈએ, સામેલ કરીએ તો કુલ સાત જેટલી હત્યાની ઘટનાઓ સામે આવી ચૂકી છે. હાલ કાગડાપીઠ વિસ્તારમાં જે હત્યા બની હતી એ ઘટના સ્થળ પર છું. આવું ચારે તરફ મારા સહયોગીને આપ મુખ્ય મુખ્ય જુઓ કે આ ઘટના સ્થળ છે. આ ચારે તરફ તમે જુઓ, ખૂબ ભરચક વિસ્તાર છે. માની લો કે અવારું જગ્યા હોય, અજાણી જગ્યા હોય અથવા તો એવી કોઈ અંદરની જગ્યા હોય તો માનવામાં આવે કે, પણ આ તો જાહેર રસ્તા પર ન્યૂ ક્લોથ માર્કેટનો ગેટ નંબર પાંચ આવેલો છે અને જ્યાં કાગડાપીઠ પોલીસ સ્ટેશન માત્ર અડધો કિલોમીટર દૂર છે અને એ નજીકના અંતરે જ આ પ્રકારની જ્યારે ઘટના બનતી હોય છે ત્યારે આ પ્રકારે જે અસામાજિક તત્વોનો હિંમત જાણે બેફામ બન્યા હોય ને પોલીસ અને કાયદાનો કોઈ એમને ડર ના હોય, કોઈ પડી જ ન હોય, એ પ્રકારની આખી પરિસ્થિતિ અને એ પ્રકારનું ચિત્ર હાલ અમદાવાદ શહેરમાં ઉપસી રહ્યું છે. આ મામલે કુલ ચાર લોકો સામે ફરિયાદ દાખલ કરવામાં આવી છે, જેમાં જિગ્નેશ શર્મા, વિશાલ ગણેશભાઈ ચુનારા, વિક્કી સતીશભાઈ ચુનારા, વિરાજ ઉર્ફે બિલ્લો ચુનારા, આ ચાર કુખ્યાત લોકો સામે ફરિયાદ નોંધાઈ છે.
હાલ માહિતી મળી રહી છે એ પ્રમાણે અગાઉ અંગત અદાવતની વાત હતી એ પ્રમાણેની વાત આ સાલ સામે આવી રહી છે અને અંગત અદાવતમાં હુમલો કરવામાં આવ્યો હતો અને હત્યા કરવામાં આવી અને બરાબર આ મંદિરની આગળ જ આ ખૂની ખેલ ગઈકાલે અગિયાર વાગ્યાની આસપાસ ખેલવા ખેલાયો હતો. એટલે અમદાવાદ શહેરમાં પાછલા દસ દિવસ, એટલે દસમી તારીખથી લઈને આજની વાત કરું, ગઈકાલ સુધીની માફ કરો, તો દસ તારીખથી લઈને સત્તર તારીખ સુધી સાત જેટલી હા સાત જેટલી હત્યાની ઘટનાઓ બની ચૂકી છે. જ્યારે gujarat first આ મામલે ઝોન સિક્સ ડીસીપીને કોલ કરી રહ્યું છે ત્યારે એમના તરફથી પણ કોઈ જવાબ નથી આપી રહ્યો. જ્યારે અધિકારીઓને કોઈ ઘટના બને, દુર્ઘટના બને ત્યારે કોલ કરવામાં આવે છે ત્યારે ઉચ્ચ અધિકારીઓને ગમતું નથી, કેમ કે કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ મામલે જ્યારે સવાલ એમને પૂછવામાં આવે છે ત્યારે એમને ગમતું નથી. gujarat first પણ ડીસીપીને કોલ કરી રહ્યું છે, સૈની સાહેબને કોલ કરી રહ્યો છે ત્યારે તેમના તરફથી પણ કોઈ જવાબ નથી મળી રહ્યો. એટલે આ જે કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ પર સવાલો ઊભા થઈ રહ્યા છે. જ્યારે જ્યારે આ પ્રકારની હત્યાની ઘટનાઓ સામે આવતી હોય છે ત્યારે આ વિસ્તારની ખાસ તો વાત કરું તો ન્યૂ ક્લોથ માર્કેટ આવેલું છે કે જ્યાં ક્લોથ માર્કેટમાં અનેક મોટા મોટા વેપારીઓ હોય છે અને અહીં મોટી મોટી ડીલ થતી હોય છે. ધંધા વેપાર માટે લોકો, ઘણા બધા લોકો ન માત્ર અન્ય શહેરો પરંતુ અન્ય રાજ્યોમાંથી પણ લોકો ન્યૂ ક્લોથ માર્કેટમાં આવતા હોય છે અને એવામાં એની ગેટ નંબર પાંચની બહાર જ આ પ્રકારે ખૂની ખેલ ખેલવામાં આવ્યો છે. ત્યારે સ્વાભાવિક છે કે સામાન્ય લોકોમાં સાથે સાથે અમદાવાદ શહેરમાં આવતા લોકો હોય એમને ડરનો માહોલ ઊભો થવો એ સ્વાભાવિક વસ્તુ છે. ત્યારે આ પ્રકારના અસામાજિક તત્વો હોય, જાણે એમને કોઈ કાયદો પોલીસ વ્યવસ્થાની કોઈ પડી જ ના હોય, કોઈ ભાન ન હોય, તો એ લોકો સામે હવે કડક કાર્યવાહી, ઉદાહરણ સ્વરૂપ કાર્યવાહી કરવી જરૂરી બની છે. જી.
જી અર્પિત, જોડાવા બદલ આભાર આપનો.